હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે ને આપણે જઈએ છીએ, અમે જઈએ છીએ ત્યાં શાક પકડવા જઈએ છીએ, મચ્છી પકડવા.
શાક પકડવા.
પપ્પા, નાડું ને ફાડું.
આ છે, એક છે નાડું ને એક છે ફાડું, ઓલો છે ફાડું અને આ ફાડું છે ને આ છે નાડું. તો કન્ટિન્યુ બન્યા રહેજો. નાડું ને ફાડું ચેનલ મને પણ ચેનલ મારી છે, મારી પેલી આ ભૂલાઈ જાય મને. તો આપણે જઈએ છીએ મચ્છી પકડવા. મચ્છી આમ જો લાટ બધી જાણવા જોવા મળશે. આપણે કેમેરો નાખવા માટે છત્રી લીધી છે નાની એવી. બન્યા રહેજો.
પેલા રોહલા હાલી ગયેલા છે બે.
તો બહબાટી ધબધબાટી જો આવી રીતની કંઈક છત્રી છે ને આપણે જઈએ છીએ. ધનજીભાઈ જાય છે બહબાટી ડોલ લઈને. કા ધનજી?
એ પણ હે કે મિયા આવશે.
હા.
પણ હે કે છેતરી માર હાથમાં મોબાઈલ ફેંકવા લાગે.
હા હા.
તો હવે છે ને અમે આ વેડી લઈને જઈએ છીએ હું ને વિજયભાઈ, કારણ કે આ ખાડો ફેરવો એટલે તાણવા દઈ લે, એમાં હોંડી આવશે.
હા હા. કઈ હું આવે એ જોઈએ, એમાં હોંડી હશે લગભગ.
પપ્પા, અહીંયા મોટી વેણ છે હો, અહીંયા
હાલો હવે અમે જઈએ.
હા હા હા, જાઓ જાઓ, હાલો તો લઈને આવો જલ્દી.
મોટું ઊંધી.
તો એ જો આવી રીતનું હજી તો હુજે છે થોડું થોડું ને જાય ખોલી જાય એમ કહેતા એ તો.
પપ્પા, આમ જુઓ.
હમ.
આ ન્યાર ઓલું હુકાઈ ગયું હો પાછું આ.
પાણી ને પાણી ઘણું બધું હુકાઈ ગયું ને આપણે ને ભાઈ પાણી આપણે કીધેલું હતું ખારું પાણી ને મીઠું પાણી બે મિક્સ ચેલું છે.
આટલું ડેમ ભરેલું એના તો પડી જાય.
આમાં શાક પડશે, હું તમને પકડીને દેખાડી. એ સમય આવી જશે આજમાં. તો હવે ઓલા બી જશે વેડી લઈને તાણવા, અખતરો કરશું. આ સાઈડ નીકળે એવા હું તમને દેખાડું, કંઈક આવશે કે નહીં આવે જોયું જાય, બન્યા રહેજો.
એટલે બધી ભાઈ કેટલી પાંજી આવી આવે.
તો મિત્રો ફાઇનલ છે ને પહેલો ઘુમાડો આવેલો હશે મુહૂર્તનો. આપણે જોઈએ આવે પછી અખતરો કરીએ. વેડી આગળ અહીંયા બહાર કાઢશે પછી તમને દેખાય. અત્યારે તો બરાબર દેખાતું નહીં હોય, કેમ કે અંધારું પડી ગયું છે હવે અને અંધારું થઈ ગયું છે, તો અંધારાનું તો ન દેખાય. હવે આવું હોય કંઈક અંધારાનું તો તમને ખબર જ છે બધાને. અને હવે એ જો આગળ બહાર નીકળી જાય.
નીકળી જા બધા જમા.
લે હાલે ધનજીબેન ઉતર થઈ ગયું છે.
જો બહાર ફેંકી નહીં.
એ ઉસકાવો બાપને કંઈક શાક આવી ગયું.
અરે હુઈ ગયું.
બહાર લઈ જાઓ વેડીમાં સી વ્યુ તા તમને જાણકારી પેલા. બસ બસ બસ, કાંટા વાળું છે આપીશ.
આમ.
ચાલો તો આપણે જોઈએ હવે. ધનજી પગમાં કાંટા છે, ધન રાખશે.
આગળ એવું.
એમ જોઈએ, એક તો પકડી લીધું. લે હું ચીડું ડોલ લાવે, ડોલ લાવ. ધનજી એક પકડી લીધું.
મિત્રો, ઊભો રહો.
આમ જો અહીંયા હોય બાપા, એ ઠેકે છે લાગત પકડો એલા.
મિત્રો, અહીંયા હોંડિયા તો છે કામ મિત્રો.
હા હોય હોંડિયા તો છે, પડી જલા હોંડિયા પડી જાવ ભાઈ ફાઇનલ.
લેમતા.
સરાણા બે છે હોય.
ઉભું પાણી ભરતા.
પાણી ને ભરું, પાણી ને ભરું.
આવે સાલા હોંડિયા ઈ છે એલા.
હા
હા.
આમ ઘણા થઈ ગયા ડોલમાં.
કોક પાણી ભરે.
હું તમને દેખાડો આગળ બિના રહેતો. આમ જો જોવાની તો મજા આવે છે તો અમને ખાવાની મજા આવશે કા.
એટલે કોક બધું ખાવાનું મળે છે મિત્રો.
બધું લઈ લો, લઈ લો. તો રે ખોંડિયો ગ્લાસની થઈ એ કઈ લઈ દેશી એટલે બોલો ઘણું શાક આવ્યું હે.
આ
વાહ વાહ
મિત્રો, એટલા હોંડી એ બધો.
એ અહીંયા અહીંયા જરા. એ ડો ઈ હોંડિયો છે એલા.
વાહ વાહ.
એ હજી છે ના જરા જરા
અહીં ધ્રુવ. લેપટોપ.
પકડો.
લેમટું મારી.
આયા. સંજય, તો તારી બત્તી થઈ ગઈ.
અહીંયા
એ કરતા હોય તો હા કઈ લીંગો ને કરડી ગયું. આ જરા હોંડિયા જરા બે ત્રણ ચાર.
જરા હોંડિયા બે ત્રણ. ઓય હોંડિયા તો ઘણા આવ્યા. વાહ.
પેલા ઘુમડા એટલે આવ્યા.
હા ધનજી ડોલ લઈ લેતો, ડોલ પડી જા.
જો જો.
હા, અહીંયા હતા પોગી ગયું. એમ નહીં, અહીંયા રહ્યું. અમે આવ્યા હતા, બહાર નીકળી ગયા વેડી, ખબર હે?
હા એ લે આવડા બે તો પાછા ભાગ્યા, કેમ કે આવે છે હોંડિયા. હાલો હાલો, હકીકતમાં મેળી આવી જો. અમારે તમને કીધું કેટલું શાક આવી જાય આમ જો. વાહ ભાઈ હોંડિયા એટલે અત્યારે આવા હોંડિયા તમારે ખાવા એમ હોય બાપા.
કૂદો બો. આ કઈ મુશ્કેલ જો.
કોણ કરવું છે કા કોણ કરવું
આ મોટું હોંડિયું જો.
બધે કીધા કા કેવડું મોટું ધનજીના હાથ પાસે છે.
ચકો ચકો. મેં પકડ્યું તું.
ચાલો મેં કીધું પછી જોઈએ હવે કેટલું શાક લાવે કેટલું નહીં, ખેલે ખેલે દેખાડતો રહી તમને કા.
બે તો લેમટા, બે લેમ. અમદાવાદ બે લેમટા આવ્યા.
એ આ બીજી વખત જો આવી જશે ને વીણવા મળ્યા છે હોંડિયા તો દુનિયા આવવા મળ્યા બહુ પાટી ધબધબાટી.
પપ્પામાં તો ગોંદરા છે.
ગોઈન્દ્રો આવ્યો ધનજીભાઈ તો ગોઈન્દ્રો પકડી લીધો ને હું હોંડિયા છે ને આવડે હાંધે વીણે છે, પછી તમને દેખાડી દઉં.
એ કઈલી રાય.
ભાઈ કઈ બાકી પકડો
વીડિયો પકડી લો, વીડિયો ઉછરે.
તો છે ને અમે કઈ પેલા વીણી લઈએ. હાલો પછી તમને હું બતાડી દઈ પાછું ડોલમાં કેટલો હાલશે. આવડા તો પાછી ભાગવાની તૈયારી કરવા માંડ્યા, સાચી વાત છે. એટલે કે બીજો ઘુમરો મારી ગયો, ત્રીજો મારશે. અને બે ઘુમરામાં હોંડિયા કેટલા આવી ગયા તો ઘણા બધા આવી ગયા. અને આપણે અલંગથી બધી લેવા કેમ પણ એ પૈસા વસૂલ છે બહુ બળે હો ભાઈ.
દેખાડું આમ તો એક બે કઈ લે આવી તો.
હા એટલે
બે હેરથી જરી.
વાહ વાહ મસ્ત હે છે. એટલે હોંડિયા આવી ગયા અને બે કસેલ્યું. ચાલો પકડ. તો પાછા હાલ્યા આવે છે એટલે પૂગી જશે અને નીકળે એટલે કે નીકળી જાય. એ આગળ હોંડિયે હોંડિયે આવે તો કાંઈ જોઈએ, નકર તો પછી એમાં કાંઈ નક્કી ન હોય પાછું.
આવેલા હે લાટ આમ તો.
હે આવેલા છે
હા, અહીંયા પૂગી ગયો.
લે હાલે ઓલા કે આવેલા છે બોલે.
ઉભો રે.
એ સંજય એ કરી નહીં અહીંયા તો ઠેકે
કરો તો ખોલા. લાવ. એલા કરો.
અહીંયા સુધી આવેલો.
હજી હજી હશે. ખોલ ખોલ
રાયડું નાખ ને.
કરો ને હવે તો કરો.
ધનજી શું છે તો મિત્રો ફાઇનલી તો આ ત્રણ ઘુમાડ્યા અને એટલું શાક થઈ ગયું. અને હજી એક છેલ્લો ઘુમાડો બાકી છે, એટલે કે આટલે ચારમો ઘુમાડો આવી છે.
આમ જો
માછલી હા
માછલી નથી.
માછલું છે પહેલું હે.
પાયલો હે. હા, મોટો પાયલો થઈ ગયો. એટલે જ હું લાવ્યો.
હા એવું છે. મેં હાથ નાખીને લઈ તો કેટલા હોણી જાય ઠેકડા મારે. બસ બસ. ઓ વાહ વાહ જીવિત જીવિત હે. તો ચાલો મિત્રો તો વરસાદ આવવા મળ્યો છે ને ધનજીભાઈને એક પતિ આપી દીધી ને એક પતિ આપણી પાસે છે. અને છઠ્ઠો ફેરો છે.
આગળ રે.
ભાગો ભાગો ભાગો, બસ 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 બસ. તો આ છઠ્ઠી વખત જ્ઞાન આવ્યો ને જ્ઞાન આવ્યો ને એવું આ છઠ્ઠી વખત કર્યું છે. તો આ ફેરી હવે શું આવે છે એમ જોઈએ, નકર પછી હવે ભાગવાન થાય કેમ કે મચ્છી ખોટી જ એવું લાગે છે. હોંડિયા બહુ પીડ્યા, હા ઝાઝા નહોતા પીડેલા એટલે આપણે પકડી જાય. અને જો કહી લેવી હવે પીડેલી
તો એ મારી છે કઈ.
કેટલી ગઈ
તું બધી હાથમાં કડી ધરવા દે તો ધનજી.
એ આમ બધી કરો તો એટલે.
એ જલ્દી લે તો લીના ભાઈ લીખતે.
પસલી કેટલી થઈ ગઈ?
એક ફોન આની કા બધી કરો.
પેલી વખતે 3 2 1 આવી, બીજી વખતે 2 આવી, ત્રીજી વખતે.
હવે હોંડી કોક કોક આવેલા હે કા? બહુ નથી, કોક કોક છે. હવે વીણી લઈ પછી પાછા ભાગશું કા પછી એકાદ વખત તાણશું, જોઈએ જાય કચરો કરી જરૂર મોટું પડા પા જરૂર જરૂર છે તો ખરા. હોંડિયા બધા દેશી હો ભાઈ, મસ્ત હે, ભરેલા ફૂલ. હા, જરૂર ધનજી પકડ. ધનજી પાસે બધી છે હો.
એ આ બધી કરો ને.
જો અહીંયા ઠેકે બધી વેલકા કરે છે ને ધનજી.
અહીં લાટ અહીં અહીં જરૂર પડડા પાણી.
એલા નહીં હોય.
વાહ વાહ, કેમ ઠેકે છે?
હાલ આપણે આગળ ગજમ જોઈ લઈ.
એટલે પકડ્યા.
વાહ, સરસ.
અહીં એટલે આવ્યા એટલે મેં પકડી લીધા.
તો જો આવે છે પાસા, પાસા આવે છે, હાથમાં ઘુમેડો આવે છે અને એટલો તો માલ પકડી લીધો છે આપણે.
અલે
તળિયું ઢકાઈ ગયું બોલો. એ હોંડિયા ઘણા જો તળિયું ઢકાઈ ગયું, તાણે રાખજો, મુજાતા નહીં લા.
એ વો અરે શું એટલે કોમ્પ્યુટર ઓવર આવી.
હા એમ, વાહ વાહ, મજા આવી જાય ને પણ.
મજા આવી.
તો પછી તમારે ધનજીભાઈ સંજય ને શાક ઊભા છે અને પીળો પીળમાં લ્યો ભાઈ, પીળો પીળમાં લ્યો.
સાંજે બેન લેતો પીળો પીળમાં
હર ઉસી બહુ રહેલા
એમ નહીં ના ખાટો.
લાગે તો આગળ છે ને
એવું છે. ખેસો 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 ધનજીભાઈ, બસ બસ. તો હવે હાથમાં ઘુમડામાં તો શું હોય ખબર નહીં, કઈ જોઈએ
છે તો ખરા ફોન.
છે તો ખરા, દેખાતો તો નહીં. એટલે આ તો ઠેકવાનું
હા, તો ઓલા કરતા આવ્યો.
એંગ રાસ કિલો વધારે આવેલા.
અહીંયા તો બાપા એક મોટો ખબર
આ બધી કરો મારી પર આવ્યો.
પકડાય એને એટલું ફેંકે કા.
અરે બહુ ઠેક આડો મોટા ખાની હગે.
એટલે અહીંયા તો કામ તો ખોટી એની ઓલા પણ પટાપટી કરે.
જા
એટલે આ હું પટ ખડ ખડ
એટલે આ હોય ગોળ ગોળ.
એ છે નાસ્તો.
એ આ બધું
તો ધનજીભાઈ ઊભા થાવ હોંડિયા પકડવા. ધનજીને પગા આવવા મળ્યા ને થાકી ગયો આખો દી આટા મારી મારી, હું તો નહીં ને આજે એટલે. અને આવડા જો પાછું તાણીને એવા આઠમો વખત ઘુમડો આવ્યો છે. આઠમો ઘુમડો એટલે કે 8 વખત જઈને આવ્યો બોલો. હાલો જોઈએ, હાલો છે એવું ભાઈ, જો છે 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 છે
નહીં તો પૂરી તો બધી કીધું.
છે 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 ધનજીભાઈ વીણે છે, અમારા હોંડિયા વીણે છે હવે.
આદરું જખામ
કાળું આવ્યું આ
તા
હાવ કાળું કાઢું ડેન્જર.
નાખી દો આગળ
નવમો ફેરો ધનજી ભાગજે ધનજી, એ ડોલ પડી, ડોલ પડી, ડોલ ડોલ ડોલ.
હોંડિયા છે ગણ લેવો.
નવમો ફેરો ને 10ની માથે હોંડી આવે ને તો તાણું નકર ને તાણું એમ નક્કી કરેલ છે. તો જોયું છે આગલા આગલા. તો જો હવે આ છત્રી બત્રી લઈ લો તો સંજયભાઈ, નકર લાવું હું લઈ લઉં.
આયો ને આમ
અને તો અમે ભેગા છે હવે 4 4 5 5 1 2 3 4 ને 5 5 અમે ભેગા. હવે શાક ખાવાનું તો થઈ ગયું.
પછી
ધનજીભાઈ કેટલું આવ્યું જોજો તો, બગા ઓછા ખાવ. અરે એ તળિયું ઢકાઈ ગયું એટલે હોંડિયા ઘણા છે. ઘરે જઈને તમને દેખાડી દઉં. ચલો ઠલવો તમે. જો ધનજીભાઈ ઠલવે છે તો એક તો ઠલવી દીધું હોય તો બોલો. ઠલવીને ખાઈ ગયા. અરે વાહ, ઓહો એ તો લાટ છે.
બહાર નીકળી ગયો.
પાણી એમ તમે લે મીંદડી કોણ જો ખાઈ.
બહાર નીકળી આમ મીંદડી ખાઈ.
તો એટલું બધું કંઈક આવી ગયું છે આપણે. હોંડી આવી જશે. અને આ હોંડી તો બીજી ભાઈનું એટલે કે અલગ દેશનું લાગે, આ નવીન દેશનું છે, આપણા દેશનું નહીં હોય, બહાર દેશનું હોંડિયું આપણે ભારતમાં આવી ગયું તો અમે ઉપાડી લીધું હાલમાં. અને હજી એક છે તે ક્યાં છે? અહીં જરૂર જો આ હોંડિયા, આ કઈ હોંડિયા છે? કોઈક નામ આવડતું હોય ને તો કમેન્ટમાં કહી દેજો. આ હોંડિયા જ છે, આપણી જેવા જ છે, પણ હવે ખાલી ખાસિયત એ છે કે આ કાળા છે. ઓલા કે આ ઓલા મરબારી ને થતા મોટા કાળા એ છે, બરડામાં છે ઈંડા કેસરી પટ્ટા થઈ જાય એવું લાગે. અને આવી રીતના કઈ હોંડી આવી જાય, એક બે કહેલ આવી ગયું, મસ્ત હોંડી આવી જાય ને આપણે 250 રૂપિયા હોંડિયા ફાઇનલ આવી ગયેલા છે. કેમ લાગે તને? હોય છે કે?
હા, 250 છે.
કેમ પણ એ કઈ ઘટે? સોમાં હે તને આવા દેશી હોંડિયા કોણ લાવીને દે?
તમે.
તો પછી યાર, તો હવે હાંસવો જો મને પગ બગ કચરી દે તો કચરી દે ને? વાહ વાહ. તો ચાલો આપણે એ પગ કચરોનો મેળ આવી ગયો ને આ ખાવાનો મેળ આવી જાય. તો હવે છે ને આપણે તો એટલું શાક લાવી લખે મસ્ત મજાનું તો બનાવવાનું છે ગરમા ગરમ ને અમારે ખાઈ લેવાનું છે. ચાલો ખાઈ લઈએ.